નમસ્કાર ગુજરાત, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. આજે ફરી એકવાર વેધર એનાલિસિસની વાત કરવી છે, કારણ કે ગુજરાત પર વધુ એક ખતરો મંડરાઈ રહ્યો છે. શું ખરેખર ગુજરાત પર વાવાઝોડું ત્રાટકવાનું છે? અરબ સાગરમાં મોટો ખતરો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાતમાં હાલ ઘણા જિલ્લામાં કમોસમી વરસાદ ભૂક્કા બોલાવી રહ્યો છે, ત્યારે આજે પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે કમોસમી વરસાદી ઝાપટા પડ્યા છે. ત્યારે વેધર મોડલમાં આગામી દિવસો ગુજરાત માટે ભારે હોવાનું સામે આવ્યું છે, જેમાં વેધર મોડલમાં અનુમાન કરવામાં આવ્યું છે કે આગામી 24 મે થી 30 મે દરમિયાન ગુજરાત નજીક વાવાઝોડું બને એવી શક્યતા છે. જો કે હવામાન વિભાગ દ્વારા આ અંગે કોઈ આગાહી નથી કરવામાં આવી, તેથી હંમેશા આઈએમડીની આગાહીને જ અનુસરતા દર્શકોને સલાહ આપવામાં આવે છે. અત્યારે ગુજરાતમાં વરસાદની સ્થિતિ એ ખૂબ જ સામાન્ય રહેવાની છે. દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે, એ પણ હળવો સામાન્ય વરસાદ પડવાની સંભાવના છે. જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં વરસાદ પડશે. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદની સંભાવના દેખાઈ રહી છે, જે મધ્યપ્રદેશની બોર્ડર સાથે લાગેલા વિસ્તાર છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર છે અને એ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં છૂટાછવાયો વરસાદ પડી શકે તેવી સંભાવના છે. એ સામાન્ય વરસાદ હોઈ શકે છે, જેથી કોઈ વધારે વરસાદ પડવાની કોઈ સંભાવના અત્યારે વ્યક્ત નથી કરવામાં આવી. પણ તમે જુઓ કે મહારાષ્ટ્રમાં કેટલો બધો વરસાદ પડી રહ્યો છે, તેની વાત વેધરના મેપથી જોઈએ, વિન્ડી મેપના માધ્યમથી જોઈએ કે કેરળથી લઈ અને મહારાષ્ટ્ર સુધીનો જે વિસ્તાર છે, બોર્ડર વિસ્તાર એટલે કે દરિયાનો જે કાંઠો છે, ત્યાં તમને જુઓ કે વરસાદની તીવ્રતા દેખાઈ રહી છે. અને હવામાન વિભાગે એ પણ કહ્યું હતું કે આ વખતે વરસાદ 2 દિવસ ચોમાસું વહેલું પહોંચવાની સંભાવના છે, કારણ કે અંદમાન અને નિકોબારમાં ચોમાસું પહોંચી ગયું છે ને જેની સીધી જ અસર એ ભારતના દરિયાકાંઠા અને અરબ સાગરમાં જોવા મળતી હોય છે. ત્યારે તમે જુઓ કે દરિયાનો જે વિસ્તાર છે, દરિયાના આખા પટ્ટીની અંદર એક વાવાઝોડું બને તેવી સંભાવના છે અને આ વાવાઝોડું ગોવાના જે દરિયાકાંઠા એટલે કર્ણાટકના જે દરિયાકાંઠો છે ત્યાંથી તમે આ રેડ કલરનું તમને જે દેખાતો હશે આ એક સિસ્ટમ બને છે, સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ. પહેલા નાની હોય, પછી જેમ જેમ હવાનું પ્રમાણ અને દબાણ જેમ જેમ વધે તેમ તેમ એ આખી સિસ્ટમ મોટી થતી જાય છે અને હવે આ એક વાવાઝોડું બને તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ધીમે ધીમે આ વાવાઝોડું છે તે ગુજરાતના દરિયાકાંઠા તરફ જઈ રહ્યું છે. મેપને થોડો ઝૂમ કરીને આપણે જોવાના પ્રયત્ન કરીએ અને જોઈએ કે આ વાવાઝોડું છે એ ગુજરાતના કયા વિસ્તારને અડીને નીકળશે અને ત્યાં કેટલું કહેવાય ને કે કેવી સ્થિતિ સર્જાય.
હવે તમે જુઓ કે મહારાષ્ટ્ર અને રત્નાગીરી એટલે કે કર્ણાટક અને મહારાષ્ટ્રની આસપાસથી એ વાવાઝોડું ધીમે ધીમે પસાર થાય, એની સીધી જ અસર એ ગુજરાતના આખાય ભાગમાં, માત્ર કચ્છ મૂકી દઈએ આપણે, લગભગ ગુજરાતનો 80% વિસ્તાર આ વાવાઝોડું કદાચ જો બને તો એ વરસાદને લઈને આવરી શકે છે. પણ મહત્વની વાત એ છે કે અરબ સાગરમાંથી સીધું જ આ વાવાઝોડું છે એ ટર્ન મારીને ઓમાન તરફ જાય તેવી સંભાવના છે. જોકે વાવાઝોડાની જે વાત કરવામાં આવી રહી છે, જોકે હવામાન વિભાગે એવું હજુ જાહેર નથી કર્યું કે આ વાવાઝોડું જ છે, પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બને તો થોડી ઘણી અસર એ કર્ણાટકથી લઈ અને છેક ગુજરાતના દરિયાકાંઠા સુધીમાં જોવા મળી શકે છે. પણ અમુક એના નિયમો હોય છે, એવા આંકડાઓ હોય છે, આ આટલા વિસ્તારમાં વરસાદ પડવો જોઈએ, એ ચોમાસું પ્રવેશે એની પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં પણ આટલા એમનેમ વરસાદ પડે તો એને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણી શકીએ છીએ. જે પ્રકારે પવનની ગતિ હોય એ ગતિ જોઈને પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણવામાં આવે છે. બાકી અત્યારે જે પડી રહ્યો છે કમોસમી વરસાદ કહી શકાય આપણે. સિસ્ટમ જે પાકિસ્તાન ઉપરથી આવી હતી અને ગુજરાત પરથી એ પસાર થઈ હતી, એ સિસ્ટમને કારણે સતત ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યા અને ક્યાંક કરા સાથે પણ વરસાદ પડ્યા છે. મે મહિનામાં એવો વરસાદ ગુજરાતમાં પડ્યો છે કે મે મહિનો ગુજરાત માટે માવઠું ખૂબ ભયાનક લઈને આવ્યું હતું. પણ આ માવઠું સૌથી વધારે જો કોઈને નુકસાન કર્યું હોય તો એ ખેડૂતોને નુકસાન કર્યું છે. ખાસ કરીને ગીર પંથકમાં કેળા અને કેરીનું જેણે વાવેતર કર્યું હતું ત્યાં 50%થી વધારે કેરીઓ આંબા પરથી નીચે ખરી ગઈ છે, કેરી બગડી ગઈ છે. પણ હવે કદાચ એવું આપણે કહી શકીએ કે કેસરની કેરી એ ગીરની કેરી ખાવા લાયક ન હોઈ શકે. ખેડૂતોએ હવે ચોમાસું નજીક આવે છે, અત્યારે ઉનાળા પાકમાં ખૂબ બધાને નુકસાન થયું છે. ખાસ કરીને ખેડૂતો છે એ ખેડૂતોએ હવે સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે આ વખતનું ચોમાસું સારું રહેશે એટલે એ પ્રમાણના પાકની પણ શરૂઆત કરી દેવાનો સમય આવી ગયો છે. ચોમાસું ખૂબ સારું રહેવાની સંભાવના છે એવી હવામાન વિભાગે પણ આગાહી વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંતો પણ એવું માની રહ્યા છે કે ચોમાસું આવે એની પહેલા જે ગતિવિધિ થવાની છે, જે વાતાવરણમાં પલટો આવવાનો છે, એમાં અત્યારે 25 તારીખ પહેલા અહીંયા એક સિસ્ટમ પણ દેખાઈ રહી છે. એવું પણ આવે છે કે જે વિંડી છે એ વિંડી મેપના માધ્યમથી આપણે જાણ્યું કે આ એક વાવાઝોડાની જે સિસ્ટમ છે સાયક્લોનિક સર્ક્યુલેશન બને છે, ક્યાંક ભેજવાળું વાતાવરણ, હવાનું પ્રમાણ વધારે, હવાનું દબાણ વધારે અને જે અરબ સાગરનો જે દરિયો છે એ દરિયાની અંદર જો આ સાયક્લોનિક સર્ક્યુલેશન બને તો લગભગ એ દરિયાકાંઠાને આવરી લે. પણ કોઈ એવા શહેરોની અંદર આ જે સિસ્ટમ છે તે પ્રવેશ નથી કરતી, પણ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી હવામાન વિભાગોએ આગાહી કરી છે, નિષ્ણાંતોએ પણ આગાહી કરી હતી. પણ તમે જુઓ કે આ સિસ્ટમ ગુજરાત તરફ આવે છે ત્યારે ખૂબ મોટું સ્વરૂપ ધારણ કરે છે અને એવું ના માની લેવું કે આ સિસ્ટમ છે તે ગુજરાતના દરિયાકાંઠા એટલે અરબ સાગરમાં છે તો કોઈ આ જે ગુજરાતનો વિસ્તાર, મહારાષ્ટ્રનો વિસ્તાર, કર્ણાટકનો વિસ્તાર છે ત્યાં નુકસાન ન પહોંચાડે, પણ જે અરબ સાગરમાં જે આ સિસ્ટમ બની છે તેની સીધી જ અસર આ દરિયાકાંઠાનો જે વિસ્તાર છે આખે આખો તેમાં થઈ શકે તેવી સંભાવના છે. કારણ કે દ્વારકાથી લઈને છે કર્ણાટક સુધી આપણે માની લઈએ કે અરબ સાગરનો આ જે વિસ્તાર છે, આ વિસ્તારમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પવનની ગતિ, હવામાં ફેરફાર, વરસાદ, છૂટાછવાયા વરસાદ, પવનની ગતિ, આ બધું જ જે છે તે વાતાવરણમાં અચાનક ફરી એકવાર પલટો દેખાય તેવી સંભાવના છે. ત્યારે 23 અને 24 તારીખની આસપાસ એના પર નજર કરીએ કે જે હવામાન વિભાગ ગરમીની આગાહી કરે છે એની વચ્ચે એક સિસ્ટમ બની રહી છે 23 તારીખની આસપાસ અને ખૂબ ભયાનક સિસ્ટમ કોલ્હાપુરની આસપાસ બને છે. કોલ્હાપુરના દરિયાકાંઠાની આસપાસ એટલે કે મહારાષ્ટ્રના પટ્ટામાં 23 અને 24 તારીખે તમે જુઓ છો કે જે સાયક્લોનિક મેં તમને બતાવ્યું હતું એ સિસ્ટમ ખૂબ મજબૂત પણ દેખાઈ રહી છે. રેડ કલર તમને જે મેં બતાવ્યો હતો એ પછી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો કહી રહ્યા છે એ પ્રમાણે ગરમી તો નથી દેખાઈ રહી, પણ વિંડીમાં દેખાય છે કે 25 તારીખ આસપાસ વરસાદ પડી શકે તેવી સંભાવના છે. એટલે અત્યારે જે વાત કરીએ એમાં હવામાન વિભાગે જે આગાહી કરી છે સિસ્ટમને લઈને હજી કોઈ આગાહી નથી કરવામાં આવી, પણ વિન્ડી મોડેલમાં અત્યારે 24 તારીખની આસપાસ એક ભયાનક બનતી સિસ્ટમ દેખાઈ રહી છે. એ સિસ્ટમની અસર થઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. સાથે જ ચોમાસા પહેલા આવી સિસ્ટમ આપણે વાત કરીએ એ પ્રમાણે બનતી જ હોય છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે. મેં આની પહેલા પણ તમને કીધું કે જ્યારે ચોમાસું આવવાનું હોય એ પહેલા દરિયાકાંઠાની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું હોય છે. પણ મહત્વની વાત એ છે કે અમુક એવા વાવાઝોડા કે જે બંગાળની ખાડીમાંથી ઉત્પન્ન થતા હોય છે, ત્યાંથી શરૂઆત થતી હોય છે ને એ વાવાઝોડું કોઈ પણ એવા દરિયાકાંઠાના જે વિસ્તાર, તમે જુઓ કે આ બંગાળની ખાડી છે, આ બંગાળની ખાડીમાંથી સીધું જ એ અમુક એવા વિસ્તાર હોય કે ત્યાં ત્રાટકવાની શક્યતા હોય છે. બિપોરજોય અને જે વાવાઝોડા આવ્યા હતા એ ગુજરાતમાં સીધા પ્રવેશ્યા હતા, ત્યારે બિપોરજોયથી લઈ અને અનેક એવા વાવાઝોડા આવ્યા છે. એ વાવાઝોડા તોકતેરથી લઈ બિપોરજોય આ બધી જ ગુજરાતના દરિયાકાંઠે ત્રાટક્યા હતા અને કેટલું નુકસાન થયું છે એના દ્રશ્યો આપ સૌએ ટીવી ચેનલોમાં જોયા હશે. એટલે સ્વાભાવિકપણે નુકસાન થાય તો એ ખેડૂતોને થાય, એટલે ખેડૂતોએ હવે આગોતરું આયોજન કરી લેવું જોઈએ, કારણ કે વરસાદ હવે ખૂબ નજીક છે અને આ વરસાદ પણ સાથે સાથે કરા પડ્યા, વાતાવરણમાં અચાનક પલટો આવે એટલે ખેડૂતો માથે હજુ પણ આફતની મોસમ દેખાઈ રહી છે. અને હવે જે આ ડિપ્રેશન છે, ડીપ ડિપ્રેશન પછી એની આગળ જે સ્ટેજ હોય એ પ્રમાણે આગળ વધશે અને કેટલી મજબૂત સિસ્ટમ છે આગળ જતા ખબર પડશે. પણ 25 તારીખથી ફરી વાતાવરણ બદલાશે ને ગરમી તો નથી જ દેખાઈ રહી સિસ્ટમની અંદર.
કારણ કે આ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડશે, સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તાર સુધી એ સિસ્ટમ પહોંચે એટલે ધીરે ધીરે અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ પાકિસ્તાન તરફ જવાની સંભાવનાઓ દેખાઈ રહી હતી. હવાની ગતિ અને દિશા એ તરફની છે, પણ જ્યારે વચ્ચે અહીંયા હશે એટલે કે જે સિસ્ટમ છે, સમજી લો કે આ સિસ્ટમ અહીંયા ગુજરાત અને મહારાષ્ટ્રની આસપાસ હોય તો પછી એની જે હવાની ગતિ હોય, અત્યારે તો આ વિન્ડી મેપ આપણે બતાવે છે કે અહીંયાથી સીધો યુટર્ન મારી અને સીધી જે પાકિસ્તાન તરફ, ઓમાન તરફ આમ સિસ્ટમ જાય છે, પણ હવાની ગતિ અને પ્રેશર જો હોય તો કદાચ ગુજરાતના દરિયાકાંઠા આસપાસ અને થોડી બોર્ડર વિસ્તારમાં આવી શકે છે અને જો કદાચ એ આવે તો ખૂબ મોટું નુકસાન થાય તેવી પણ સંભાવના છે. પણ તમે જુઓ કે આ વીજળીના જે નિશાન દેખાઈ રહ્યા છે, વીજળીના નિશાન એ સૂચવે છે કે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. આ સિસ્ટમ ભલે અહીંયા બનતી હોય પણ એની અસર લગભગ ભારતના એ વિસ્તારોમાં થઈ શકે છે, કારણ કે આ એક નાની સિસ્ટમ છે. આપણે કહેવત છે ને કે નાનું પણ નાગનું બચ્ચું કરડે તોય ઝેર ચડે ખરું. બસ આ એ જ સિસ્ટમ છે કે જેની અસર એ બંગાળની ખાડીથી લઈને લગભગ ભારતના અડધા વિસ્તારમાં એની કહેવાય ને કે સિસ્ટમ જે છે તેની અસર જોવા મળી શકે છે. પણ આ સિસ્ટમ કઈ છે અને વિસ્તારો કયા છે કે જ્યાં સૌથી વધારે અસર કરશે, તો દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના જે વિસ્તારો છે એટલે પાછો ભયાનક વરસાદ આવવાની સંભાવના છે અને એ પણ સિસ્ટમને કારણે વરસાદ આવશે. વિન્ડી અત્યારે બતાવી રહ્યું છે કે એક સિસ્ટમ બની છે, સિસ્ટમ પણ મજબૂત છે, લો પ્રેશર સિસ્ટમ દેખાઈ રહી છે. જે લો પ્રેશરની જે ડિપ્રેશન હોય છે એ ડીપ ડિપ્રેશનથી વળી અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને પછી પાછું ડીપ ડિપ્રેશનની અંદર ડિપ્રેસ થાય અને લો પ્રેશરમાં ફેરવાતી હોય છે. એ સિસ્ટમ અત્યારે જે પ્રકારની સ્થિતિ એ દરિયામાં હોય એ પ્રકારે ચોમાસા પહેલા આવી અનેક સિસ્ટમો બનતી હોય છે ને સંભાવના પણ હોય છે. અને એમાંની અમુક એવી સાયક્લોનિક સર્ક્યુલેશન જે સિસ્ટમ હોય અરબ સાગરમાંથી ઉદ્ભવે છે અને ત્યાં જ એનો અંત આવી જાય છે. પણ અમુક સિસ્ટમ હવાનું કારણ, ભેજવાળું વાતાવરણ અને દબાણના કારણે, એટલે કે આ ઓટ અને ભરતી હોય એના ઉપરથી માનવામાં આવે છે કે વાવાઝોડું નજીક આવશે, વાવાઝોડું મોટું બનશે કે કેમ, એના પરથી અનુમાન લગાવી શકે છે અને હવામાન નિષ્ણાંતો આના પર આગાહી લગભગ આજ સાંજ સુધીમાં કરે તેવી શક્યતા છે. પણ કઈ દિશા તરફ જવાની છે આ સિસ્ટમ તેના વિશે વાત કરીએ. હવામાન વિભાગના આ વિષય પર શું આગાહી કરશે એના ઉપર સૌ કોઈની નજર રહેવાની છે. બાકી ફરી સ્ટેટમેન્ટ બદલી રહ્યું છે કે 23 અને 24 તારીખે હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભલે ગરમી ખૂબ વધારે પડવાની સંભાવના છે, પણ આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન જો ગુજરાતના દરિયાકાંઠેથી પસાર થાય તો સ્વાભાવિકપણે આખા ગુજરાતની અંદર ફરી એકવાર વાતાવરણમાં અચાનક પલટો આવી શકે છે, સાથે સાથે વરસાદ પડી શકે છે. અને કહેવાતી આ કુદરતી સિસ્ટમ કે જે આપણે ટેકનોલોજીથી જોઈએ છે, પણ અસલમાં એ કુદરતી આફતને કોઈ નથી રોકી શકતું. કદાચ હવાનું પ્રેશર અત્યારે પાકિસ્તાન અને ઓમાન તરફ બતાવી રહ્યું છે અને સિસ્ટમ ત્યાં વળી જાય તો કોઈ જાતનો ફેર નથી પડવાનો, પણ જો કદાચ એ સિસ્ટમ ત્યાંથી ગુજરાતના બોર્ડર તરફ અથવા તો મહારાષ્ટ્રની બોર્ડર તરફથી અડીને પસાર થાય છે તો સ્વાભાવિકપણે સૌથી વધારે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવે એમ છે, કારણ કે ઓલરેડી ખેડૂતોએ નુકસાન ભોગવી લીધું છે. જે કમોસમી વરસાદ પડ્યો તેને કારણે, અને કમોસમી વરસાદ પણ એવો કે ક્યાંક 5-5 7-7 ઇંચ વરસાદ પડ્યો છે અને આના કારણે ખેડૂતો ખૂબ અત્યારે કહેવાય ને કે બસ એ ખાલી રડવાનું બાકી રહ્યું છે, કારણ કે 6-7 મહિનાની મહેનત આખી પાણીમાં જતી રહી છે. સૌ કોઈની નજર આ એક સિસ્ટમ પર છે કે આ સિસ્ટમ ખરેખર ગુજરાતના એ વિસ્તારોમાંથી પસાર થશે કે કેમ? હવામાન વિભાગની આગાહી અને હવામાન નિષ્ણાંતો કયા પ્રકારની પ્રતિક્રિયા આપે છે એના પર સૌ કોઈની અત્યારે નજર છે. આ વિન્ડી મેપની અંદર જે સિસ્ટમ બતાવી રહી છે તેને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.